જન્મદિવસના દિવસે અનવર નોડેએ વાણિયાવાડ પ્રત્યેની લાગણી વ્યક્ત કરી. Story report by Karan Vaghela, Bhuj.
સૌથી પહેલાં તો સલામ આલેકુમ અને નમસ્કાર. ખાસ કરીને સમય સમયનો કામ કરે છે, સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે. તમને, મને ને આપણે સૌને ખબર છે કે મારો જો લાઈફનો પ્રિય વર્ડ હોય તો જિંદગીની સાયકલ છે. માણસો ઘણીવાર મારાથી ટોક પણ કરે છે કે આ ઘડી ઘડી એમ કેમ બોલો છો કે જિંદગીની સાયકલ? ને તમને, મને ને આપણે સૌને ખબર છે કે જિંદગી એક સાયકલ જ છે આપણી. કેડી કારો ઢીલો હોય, કેડી ટાઈટ હોય, પણ જિંદગીની રફતાર છે એ હાલવાની છે. 4/3/1967માં વાણિયાવાડ મધ્યે મારો જન્મ થયો અને મને હર્ષને શું કહેવાય, ઇમોશનલ રીતે તમને કહું છું કે મને જેટલો અપાર લાગણી છે વાણિયાવાડ પ્રત્યે એનો કોઈ જોટો જરે નથી. ખાસ કરીને જ્યારથી હું પગથિયા ચડ્યો છું વાણિયાવાડના નાકાથી, ત્યારથી કરીને આજ દી લગી આજે મારો જાહેર જીવન, રાજકારણ અને સમાજમાં 45 વર્ષનો અનુભવ છે. ને જ્યારે આજે 4/3/2025 છે ત્યારે મારા 57 વર્ષ પૂરા થયા અને 58 વર્ષમાં મંગલ પ્રવેશ છે, ત્યારે મને હર્ષ થાય છે. ને ખાસ કરીને વખતો વખત કાંઈક ને કાંઈક બાળકોને આપું છું, મારા વડીલો એના આશીર્વાદ લઉં છું. અને આજે મેં એક નેમ વ્યક્ત કરી કે અમારો સૌથી ભલારો મહિનો રમજાન માસ ચાલી રહ્યો છે ને એ રમજાન માસમાં કોઈ પણ સિસ્ટમ ફોર્મેલિટી કોઈ ન હોય, તમને, મને ને આપણે સૌને ખબર છે. તો એક મેં નવો નવો પહેલ કરી કે પહેલાં જે 57 જણા મને મળવા આવે ને દરેકને એક એક બોલપેન આપવાની ને એક એક રૂમાલ આપવાનો, એવી મેં નેમ વ્યક્ત કરી ને 57 જણાને મેં બોલપેનો અને રૂમાલ બધાને મારી રીતે શુભેચ્છા મુલાકાતે આવ્યા એને મેં ગિફ્ટ આપી. રહી વાત પાછી કે અનવરભાઈ આ બાબતે તમે જાહેરાત કરો, તો જાહેરાત નથી, એક મારી અંદરની લાગણી છે. ને ખાસ કરીને મને બાળકો પ્રત્યે લાગણી અને પ્રેમ છે, તો કોઈપણ એક પ્રાથમિક શાળામાં જઈ ને 57 શૈક્ષણિક કીટ આપીશ 57 જણા બાળકોને, કે એ લોકોને જ્યારે અત્યારે ટૂંક સમયમાં જ પરીક્ષા આવશે અને એ પરીક્ષાનો એ એમાં લાભ લઈ શકે કીટમાંથી, એવી મારી એક નેમ વ્યક્ત કરું છું. ને મારો ભાઈબંધી, દોસ્તી અને મારા સંબંધ એટલા કેળવેલા છે કે સૌથી પહેલાં મારા શ્રેષ્ઠ કહું અને પૂર્વ નગરપતિ એવા શંકરભાઈ સચદે મને આશીર્વાદ આવ્યા એટલે એકદમ 9:35ના ટકોરે શંકરભાઈ આવ્યા. સાથે સાથે અમારા મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીના ચેરમેન એવા હાજી અલી મોહમ્મદ જત કાસમભાઈ સાઠી તેમજ ગનીભાઈ કુંભાર જે સામાજિક અગ્રણી છે ને વાણિયાવાડના ભીંડી બજારના જેટલા પણ ફ્રૂટ વેપારી એસોસિએશનના સભ્યો છે એ પણ મારા સાથે આવ્યા. ખાસ કરીને અમારા સૈયદ સાદાત એવા જમીર શાહ બાબાએ મને દુઆઓ આપી અને ગુલામ શાહ બાબાએ દુઆઓ આપી કે ભાઈ અનવરભાઈ, તમે કાયમી કાયમી તંદુરસ્તી રહો. ને ખાસ કરીને મારી બાજુમાં જે એસટી ક્રેડિટ સોસાયટી છે એના પર જે મિત્રો છે મારા, એ પણ મને શુભેચ્છાનો ધોધ આપ્યો, શુભેચ્છા આપી અને કાયમી કાયમી હું હેલ્થી કે રહું એવી દુઆ આપી. ખાસ કરીને રૂપેશભાઈ ધોળકિયા, ત્રિવેદી સાહેબ તેમજ જયેશભાઈ વગેરે આવી ને મને મોટિવેટ કર્યો અને જે પણ એ લોકોની લાગણી દર્શાવી, હું ખરેખર આભારી છું. ખાસ કરીને અમારા મેન મુરબ્બી હુસનભાઈ કુંભાર બોરાડિયા છે, એ પણ ખાસ મને દુઆઓ આપવા આવ્યા. દાદાભાઈ જતા આવ્યા, મામદભાઈ આવ્યા વગેરે વગેરે. નામ તો લઉં તો અસંખ્ય નામ થશે, પણ આ જે મને યાદ આવ્યા એ નામ હું બોલ્યો. ને જ્યારે રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે કોઈ પણ જાતની અત્યારે કોઈ પણ મીઠો મોટો કરાવવાની કોઈ સિસ્ટમ ન હોય. તમને મને ને આપણે સૌને ખબર છે કે એક ભલારો મહિનો 12 12 મહિને આવે છે, એની અદબ બી રાખવી એ આપણી સૌની ફરજ છે. આજના તકે જે પણ મારો તમે ઇન્ટરવ્યૂ લીધો, મારા જે શુભેચ્છક મિત્રો આવ્યા, એ મને દુઆ આપી, એનો હું આભાર માનું છું. ખાસ કરીને પ્રેસ મીડિયાનો આભાર માનું છું. મારા જે મુરબ્બી સિનિયર આગેવાનો છે, દાખલા તરીકે કેશુભાઈ પટેલ છે, વિનોદભાઈ ચાવડા છે, અમારા દેવજીભાઈ વરચંદ છે, ભુજ શહેરના પ્રમુખ મિતભાઈ ઠક્કર છે, તેમજ બાલકૃષ્ણભાઈ મોતા અને સિનિયર જુનિયર આગેવાનો મને ફોન ઉપર પોતાનો કાર્ય વ્યસ્ત હોવા છતાંય મને ફોન ઉપર પણ શુભેચ્છા આપી છે. હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.